નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. વાત કરીશું આજના વિડીયોની અંદર આજે લેવાયેલ દ્વિતીય સત્રાંત કસોટી બે હજાર પચીસ અંતર્ગત ધોરણ ત્રણ ગુજરાતી વિષયનું પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન વિશે. ધોરણ ત્રણથી આઠના દ્વિતીય સત્રાંત એટલે કે વાર્ષિક કસોટીના તમામ પેપરના સોલ્યુશન મેળવવા માટે આજે જ અમારી ચેનલ Helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મળતું રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનું પેપર છે આપણું ગુજરાતી ધોરણ ત્રણ અને ટોટલ ચાલીસ માર્ક્સનું છે. તો તેના સોલ્યુશન અને તેના પ્રશ્નોની આપણે અહીંયા વિડીયોની અંદર વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક હતો, નીચે આપેલ ફકરો સુંદર અને સુવચ્ચ અક્ષરોમાં લખો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ફકરો આપેલો છે. નાનકડો મેહુલ વરસાદ સાથે વાતો કરે છે. વરસાદભાઈ, ઓ વરસાદભાઈ, થોડીવાર રમવાનું અટકાવીને મારી વાત સાંભળો ને. કેમ છો તમે? આ બધા કહે છે કે વરસાદ પડે છે તે હે તમને વાગતું નથી? હું પડું તો ખૂબ વાગે. તમે જમીન પર પડો છો ત્યારે સરસ અવાજ આવે છે. તમે તો જાત જાતના અવાજ કાઢી શકો છો. નળિયા પર પડો ત્યારે જુદો અવાજ, પતરા પર પડો ત્યારે ખનખન જેવો, જાણે ઝાંઝરનો અવાજ, અને પાણીમાં પડો તો ટપ ટપ ટપ. તો વિદ્યાર્થી મિત્રો, આ ફકરો છે એ તમારે અહીંયા સુંદર અને સુવચ્ચ અક્ષરે લખવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બે હતો, નીચે આપેલ પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ લખો. નંબર એક છે, કદરૂપા બતકે ઘર છોડવાનું કેમ નક્કી કર્યું? તો વિદ્યાર્થી મિત્રો, પાઠમાં આપણે જોયું હતું કે કદરૂપા બતક સાથે બતકના બીજા બચ્ચા રમતા ન હતા, તેમજ પાણીમાં તેમની સાથે તરતા પણ ન હતા. આથી કદરૂપા બતકને ગમતું ન હતું, તેથી તેને ઘર છોડવાનું નક્કી કરી લીધું. બીજો પ્રશ્ન છે એ વિદ્યાર્થી મિત્રો, માતાએ હનુમાનજીને પાકા ફળ લાવવાનું કેમ કહ્યું હશે? તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો માતાને રસોઈ બનાવવામાં મોડું થતું હતું અને હનુમાનજી તેમને સતત પરેશાન અને વાતો કરાવતા હતા. માતા જે પણ કામ બતાવે તે ફટાક દઈને તે કરી લેતા. તેથી તેમણે વિચાર્યું કે હનુમાનને ફળો લેવા મોકલું તો તેમાં ટાઈમ લાગશે અને તેને થાક પણ લાગશે. આમ વિચારી તેમને હનુમાનજીને પાકા ફળ લાવવાનું કહ્યું હશે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, બિલે રમત કેમ ન છોડી? તો બિલે ધ્યાનમાં મસ્ત હતો, તેથી તેનું સંપૂર્ણ ધ્યાન રમતમાં ન હતું, પરંતુ ધ્યાનમાં કેન્દ્રિત હતું, તેથી તેણે ધ્યાનની રમત છોડી નહીં.
પ્રશ્ન નંબર ત્રણ છે વિદ્યાર્થી મિત્રો, કોષ્ટક જુઓ અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીંયા વિદ્યાર્થી મિત્રો કોષ્ટક આપેલું છે, નિર્મલ પ્રાથમિક શાળા કલોલ, પીટી ઉષા હરીફાઈ, દોડો અને ઇનામ જીતો. સમય છે સવારે આઠથી અગિયાર, ફક્ત શાળાના બાળકો માટે જ છે. તારીખ છે ચાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ શનિવાર અને સ્થળ છે શાળાનું મેદાન. સંપર્ક કરવાનો છે મયંકભાઈનો. પહેલો પ્રશ્ન છે, હરીફાઈ શાની છે? તો વિદ્યાર્થી મિત્રો, હરીફાઈ એ પીટી ઉષા હરીફાઈ છે અને તે દોડવાની હરીફાઈ છે. બીજા નંબરનો પ્રશ્ન છે, હરીફાઈનો સમય કયો છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, હરીફાઈનો સમય સવારે આઠથી અગિયાર કલાકનો આપેલો છે. પ્રશ્ન નંબર ત્રણ છે, હરીફાઈ કઈ શાળાના મેદાનમાં છે? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, હરીફાઈ નિર્મલ પ્રાથમિક શાળાના મેદાનમાં રાખવામાં આવેલી છે. ચોથો પ્રશ્ન છે, હરીફાઈમાં ભાગ લેવા માટે કોનો સંપર્ક કરશો? તો હરીફાઈમાં ભાગ લેવા માટે મયંકભાઈનો સંપર્ક કરીશું. પ્રશ્ન નંબર ચાર છે વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ મુજબ સાચા વાક્ય બનાવી ફરીથી લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જેમ કે અવની ગઈકાલે મારા ઘરે આવી છે અને અહીંયા બે જવાબ આપેલા છે, આવી હતી અને આવશે. તો અહીંયા ભૂતકાળનો વાત છે, એટલે કે ગઈકાલની વાત છે, તો અહીંયા શું આવશે? આવી હતી. તો એમાંથી ફરીથી અમને વાક્ય બનાવ્યું, અવની ગઈકાલે મારા ઘરે આવી હતી. આવી જ રીતના આપણે અહીંયા બાજુમાં જે જવાબ આપેલા છે તેમાંથી સાચો જવાબ પસંદ કરી વાક્ય ફરીથી લખવાનું છે. તો પહેલા નંબરનું વાક્ય છે, હીરવા ગઈકાલે દોડવા જશે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ગઈકાલે એ ભૂતકાળનું છે, તો આપણે લખીશું હીરવા ગઈકાલે દોડી હતી. બીજું છે, કુંજ અને ખ્યાતિ દરરોજ નિશાળ આવી ગયા. તો અહીંયા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કુંજ અને ખ્યાતિ, અહીંયા થોડું ખોટું લખાયેલું છે, આપણે સુધારી લેવું. કુંજ અને ખ્યાતિ દરરોજ નિશાળે આવે છે. ત્રીજું છે, ગઈકાલે ઝાડ પર વાંદરાભાઈ ગીત ગાશે. તો જવાબ આવશે ગઈકાલે ઝાડ પર વાંદરાભાઈ ગીત ગાતા હતા. ચોથું છે, ગૌરવ આવતીકાલે મામાના ઘરે જતો હતો. તો જવાબ આવશે ગૌરવ આવતીકાલે મામાના ઘરે જશે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. રામુએ રાત્રે આકાશમાં શું શું જોયું? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રાકા-, રામુએ આકાશની અંદર તારલિયા અને ચાંદો જોયો. ત્રીજો પ્રશ્ન છે, લંકાના રાજાનું નામ શું હતું? તો લંકાના રાજાનું નામ રાવણ હતું. લંકામાં આગ કોણે લગાવી હતી? તો હનુમાને લંકામાં આગ લગાવી હતી. પાંચમો પ્રશ્ન છે, કેવી મજા ગીતમાં આપેલી રમતોમાંથી તમને કઈ કઈ રમત ગમે છે? તો કેવી મજાની અંદર સંતાકૂકડી, ફેરફૂંદડી, ચોર સિપાઈ, હિંચકા ખાવા એવી અલગ અલગ રમતો આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો તેમાંથી તમને ગમતી રમતનું નામ તમારે લખવાનું છે.
ત્યારબાદનો છઠ્ઠો પ્રશ્ન છે, માગ્યા પ્રમાણે જવાબ આપો. ઉદાહરણ પ્રમાણે કોષ્ટકમાં આપેલા બે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો શબ્દો અને તેમાંથી વાક્યો જોઈ લઈએ. ઉદાહરણ છે, વસ્તુ ક્યાં હોય તો ઝાડ જમીન ઉપર, અને વાક્ય બનાવ્યું ઝાડ જમીન ઉપર હોય છે. તો અહીંયા આપણે કોષ્ટકમાં જે આપેલા છે તેના વાક્યો બનાવશું. પહેલું છે વિમાન તો આકાશમાં, તો વાક્ય બનશે વિમાન આકાશમાં ઉડે છે. બીજું છે હાથી તો જંગલમાં, હાથી જંગલમાં રહે છે. ત્રીજું છે ચકલીનો માળો તો ઝાડ ઉપર, ચકલીનો માળો ઝાડ ઉપર હોય છે. તો આવી રીતના આપણે વાક્યોને લખવાના છે. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. બ તેથી, કે અને તો પણ. ઉદાહરણ છે તને શું ભાવે, કેળી કે કેળા? પહેલું છે રિંકલ અને રિનલ ભજન ગાય છે. બીજું છે તમને કયું પ્રાણી ગમે, ગાય કે કૂતરો? ત્રીજું છે શાળામાં પ્રવાસ નક્કી થયો છે તેથી વિદ્યાર્થીઓ ખુશ છે. પ્રશ્ન નંબર સાત છે મિત્રો, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરવાના છે. ડર લાગ્યો, ખૂબ ખુશ થઈ ગઈ, ખૂબ મજા આવી, ગુસ્સો આવ્યો. ઉદાહરણ છે વિશ્વાને તેના પપ્પાએ વાર્તાનું પુસ્તક ખરીદી આપ્યું તેથી તે ખૂબ ખુશ થઈ ગઈ. તો અહીંયા આપણે વાક્યો છે એના અહીંયા જવાબો લઈશું. પહેલું છે આશા દોડમાં પ્રથમ આવી તેથી તે ખૂબ ખુશ થઈ. બીજું છે સલોની તેની બહેનપણીઓ સાથે બગીચામાં ફરવા ગઈ, તેને ખૂબ મજા આવી. લલિત મહેશના હાથમાંથી પેન્સિલ ઝૂંટવી લીધી તેથી મહેશને ખૂબ ગુસ્સો આવ્યો. વિપુલને અંધારામાંથી પસાર થઈને ઘર પહોંચતા ખૂબ ડર લાગ્યો. તો આવી રીતના આપણે આ ખાલી જગ્યાઓ છે એને અહીંયા લખવાની રહેશે. પ્રશ્ન નંબર આઠ છે, નીચે આપેલા વાક્યોમાં લીટી દોરેલા શબ્દોના સમાનાર્થી શબ્દ મૂકી વાક્ય ફરીથી લખવાનો છે. ઉદાહરણ તરીકે જોઈએ, વરસાદ પડવાથી ભૂમિ ભીની થઈ જાય, તો ભૂમિનો સમાનાર્થી અહીંયા જમીન છે, તો વરસાદ પડવાથી જમીન ભીની થઈ જાય. નંબર એક છે પ્રશ્નનો, જંગલમાં ઘણા બધા પ્રાણીઓ હતા, તો જંગલનું આવશે વન સમાનાર્થી શબ્દ, વનમાં ઘણા બધા પ્રાણીઓ હતા. હનુમાનજી સાગર ઓળંગીને લંકા ગયા, તો સાગરનું સમુદ્ર આવશે, તો અહીંયા આપણે લખીશું હનુમાનજી સમુદ્ર ઓળંગીને લંકાની અંદર ગયા. ત્રીજું છે પાણી વગર જીવન ટકાવવું મુશ્કેલ છે, તો પાણીનો સમાનાર્થી શબ્દ થશે જળ, જળ વગર જીવન ટકાવવું મુશ્કેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ ત્રણનું ગુજરાતી પેપર અને તેનું સંપૂર્ણ સોલ્યુશન. બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે આજે જ Helsi Education યુટ્યુબ ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને દરેક વિષયના પેપર સોલ્યુશન મળતા રહે. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નવા વિડીયોની અંદર.